વિસાવદરની ચૂંટણી દરમિયાન દારૂ પૈસાને લઈને અનેક આક્ષેપો થયા, સાથે જ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ તો સ્ટિંગ ઓપરેશન પણ કર્યું હતું અને હવે આ સ્ટિંગ ઓપરેશન મામલે દસ કરોડના માનહાનિની નોટિસ પણ ગોપાલ ઇટાલિયાને આપવામાં આવી છે. જોકે માનહાનિની નોટિસ અંગે ગોપાલ ઇટાલિયાએ પણ કહ્યું કે હું પણ વકીલ છું ને આવી નોટિસથી હું ડરતો નથી. શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વિસાવદરની પેટા ચૂંટણી પૂર્ણ થઈ ગઈ અને પરિણામ પણ આવી ગયું, પરંતુ ચૂંટણી દરમિયાન બનેલી ઘટનાઓ ફરી ચર્ચામાં આવી છે. કારણ કે ચૂંટણી દરમિયાન આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ સ્ટિંગ ઓપરેશન કરીને મામલો ઉજાગર કર્યો હતો અને આમ આદમી પાર્ટીનો દાવો હતો કે વિસાવદરની સાયોના ગોલ્ડ હોટલ ખાતે સંગઠન મંત્રી હરદેવ વિકમાને મોબાઈલ ફોન દ્વારા બોલાવીને હોટલના રૂમમાં લઈ જઈને બે લાખ રૂપિયા આપવામાં આવ્યા અને સમગ્ર ઘટનાનું વિડીયો રેકોર્ડિંગ અને હોટેલના સીસીટીવી ફૂટેજ પણ આમ આદમી પાર્ટી પાસે હોવાનો ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો હતો. લલિત વસોયાએ પોતાની કારમાંથી બે લાખ રૂપિયા કાઢીને આમ આદમી પાર્ટીના વિસાવદર તાલુકાના સંગઠન મંત્રીને આપ્યા હતા અને ગોપાલ ઈટાલિયા વિશે વિડીયો બનાવવા માટે કહેવામાં આવ્યું હોવાનો ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો હતો. આ આક્ષેપો બાદ હવે પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા લલિત વસોયાએ ગોપાલ ઇટાલિયાને માનહાનિ બદલ દસ કરોડ ચૂકવવાની નોટિસ પાઠવી છે અને આ અંગે લલિત વસોયાએ કહ્યું હતું કે વિસાવદરની પેટા ચૂંટણી દરમિયાન ગોપાલ ઇટાલિયાએ સ્ટિંગ ઓપરેશન કરીને હોટલમાં આપના કાર્યકરને બે લાખ રૂપિયા આપી ખરીદતા હોવાનો આક્ષેપ કર્યો અને લલિત વસોયાએ આ મામલે કહ્યું કે અમને અઠવાડિયામાં આ અંગેના પુરાવા આપી વાતચીત કરે, જો આવું નહીં કરે તો કોર્ટમાં કેસ ચલાવવામાં આવશે. કોંગ્રેસના નેતાએ માનહાનિની નોટિસ મોકલતા ગોપાલ ઇટાલિયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને કહ્યું છે કે હું પણ વકીલ છું અને મને ડરાવવાનો પ્રયાસ ના કરો.
Lalit વસોયાએ કાનૂની નોટિસ આપી છે.
Lalit Vasoya જે માનહાનિનો દાવો કરે છે.
દાવો કર્યો છે, નોટિસ ફટકારી છે માનહાનિનો, શું કહેશો?
આ બાજુ સાહેબ, આ બાજુ જવાબ.
કાંઈ કહેવું નથી એમાં. નોટિસ હાથમાં આવે પછી વાત.
કઈ રીતે પ્રતિક્રિયા રહેશે તમારી?
કોઈ પ્રતિક્રિયા એને ન હોય. મને હજી નોટિસ મળી નથી, મળશે વાંચીશ પછી જોઈને કહીશ શું કહેવા જેવું.
હા,
સ્ટિંગ ઓપરેશનને લઈને જે આક્ષેપો કરાયા હતા તેને લઈને આ નોટિસ આપવામાં આવી છે.
એ આખું ખોટું સ્ટિંગ ઓપરેશન છે.
દસ કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો મૂક્યો છે આપ પર.
પોતે એક વકીલ છું. મારી કોંગ્રેસના મિત્રોને એટલી જ વિનંતી છે કે નોટિસ નોટિસ કરીને વકીલને બીવડાવવાની કોશિશ ન કરો. એ અમારું કામ છે નોટિસ આપવી, એટલે બધા પોતપોતાની જવાબદારી નિભાવે. મને નોટિસ હાથમાં આવશે ત્યારે હું વાંચીને પછી.
ગોપાલભાઈ, કઈ રીતે નોટિસનો જવાબ આપના તરફથી રહેશે?
નોટિસ તો હાથમાં આવવા દો, હજુ નોટિસ જ મળી નથી.
શું લાગે છે આની પાછળનું એ લોકોનું શું ષડયંત્ર?
કઈ નહીં ભાઈ, હવે ધંધા વગરના થઈ ગયા છે, નવરા થઈ ગયા છે, કામકાજ કઈ વધ્યું નથી એટલે આ ચાલુ કર્યું.
ગોપાલભાઈ, પહેલા ગઠબંધન હતું ને હવે સામ સામે આવવાની આ રીતે નોબત આવી પડી, શું કહેશો? રાજકીય કઈ રીતના દ્રષ્ટિકોણ હશે?
કઈ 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 કહેવા જેવું જ નથી.
ભવિષ્યમાં થશે ગઠબંધન?
ઉભો રે, ઉભો તો રે.
જનતાએ નિર્ણય ચૂંટણાઈ દીધો છે. કોંગ્રેસ પાર્ટીની વિસાવદરમાં શું હાલત થઈ એ જનતાએ જોઈ લીધું.
સામે સામે.
જનતાએ નિર્ણય આપી દીધા પછી ગોપાલ ઇટાલિયાએ કંઈ કહેવાનું રહેતું નથી. જનતા સર્વોપરી છે. એમણે ન્યાય કર્યો છે, મને તક આપી છે, મને જવાબદારી સોંપી છે, હું મારું કામ કરીશ.
Lalit Vasoya આમ કેમ કરી રહ્યા છે?
એ તો એને જ પૂછવું પડે કે એને શું ક્યાં અટવાય છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે હું નોટિસ વાંચું તો મને ખબર પડે, મને નોટિસ મળી જ નથી. જે નોટિસ ગોપાલ ઇટાલિયાને આપવાની હતી તે નોટિસ ટીવી ચેનલોમાં આપવામાં આવી છે. તે લોકોનો ઈરાદો જુઓ, હું ચૂંટણી જીત્યો છું અને ભાજપ અને કોંગ્રેસ પોતાની તમામ તાકાત લગાવી છતાં હું જીત્યો એટલે બંને પાર્ટીના પેટમાં દુખી રહ્યું છે. હાલ તો કોંગ્રેસ નેતાએ માનહાનિની દસ કરોડની નોટિસ ગોપાલ ઇટાલિયાને મોકલતા ફરી વિસાવદર ચૂંટણી સમયનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. હવે આ મામલે ગોપાલ ઈટાલિયા શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.